અહીંયા તો ઓલો સિમ્બોલ મારીને રાખ્યો કે આમ કરીને આમ ખેંચવાનું જ છે એ કે એકબીજાને હેલ્પ કરાવવું એ જ મહત્વનું છે જીવનમાં. બાકી તો ભાઈ એને ભાઈ હો હોમ રીતના કામ કરીશું તો ભેગું નહીં થાય, બરાબર? સો કાકા ટી શર્ટ પહેરતા હોય તો ટી શર્ટ ખબર ના પડે તમને? તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. એટલે જો આમ કંઈક અલગ જગ્યાએથી જેને આપણે વિડીયો ઉતારીએ, બરાબર? આ બધા જુઓ, બધા અમારા મિત્ર બધા ફાઇલ ભરે છે, આમ મેનેજર આમ આરામમાં છે. શ્રીરામ કંપનીમાં છે ને ભાઈ અમે એમ્પ્લોય છીએ, અમારા મેનેજર છે, અમે બધા અત્યારે રવિવારે કામ કરીએ છીએ. આ અમારા મિત્ર છે નાગદાનભાઈ, બરાબર? નાગદાનભાઈ તમારે કેટલીક ફાઇલ બાકી છે હવે? છેલ્લી છે. અને આપણે છે પરેશભાઈ. પરેશભાઈ તમે અહીંના જ છો ને? અહીંના જ છો ને? અમારા પરેશભાઈને છે ને અમે થોડીક હેલ્પ કરાવીએ, કારણ કે ભાઈ એકબીજાને હેલ્પ કરાવવું એ જ મહત્વનું છે જીવનમાં. બાકી તો ભાઈ એને ભાઈ હો હોમ રીતના કામ કરીશું તો ભેગું નહીં થાય, બરાબર? અમારા મેનેજર સાહેબ, મેનેજર સાહેબ શું કે મજામાં?
મજા મજા ભાઈ.
જો અમારા મેનેજર સાહેબ છે ને અહીંથી બધું હેન્ડલિંગ કરે છે. અને અમારા એક અહીંયા જો બીજા ભાઈ છે ને એ અહીંયા પ્રિન્ટ જ કાઢે છે આમ હમી હાઈની. સો કાકા ટી શર્ટ પહેરતા હોય તો ટી શર્ટ ખબર ના પડે તમને?
હવે જયરામભાઈને
હા, આમ જો આમ ટી શર્ટ પહેરે થોડુંક આમ હું તમારી ઇમ્પ્રેશન વધે મિત્રો. હું આ ખરેખર ઇમ્પ્રેશન ના વધે. તમે કંપનીમાં કામ કરો, તમને કંપની એને રોટલો આપે છે, રોટલો, બરાબર? તો એ માણસ આ બધા ટી શર્ટ નથી પહેરતા. આમ જોવું હોય તો જોવો, આ છે, આ છે, આ છે. હાલો મેનેજરનું સમજે, મેનેજરને હોય ભાઈ, મેનેજરને ના પહેરવાનું હોય, ના આવે તમારે પૈસે.
અમારના
હાલો ઓ એમ્પ્લોયને જ આવે બધું. એટલે જો અમે તો હું તો ટી શર્ટ પહેરીને આવતો રહ્યો તો ભાઈ મેં કીધું હવે ભાઈ જી કેવું કે બરાબર ને, હા આવી રીતના હોય. એટલે જો આ મસ્ત મજાની ઓફિસ છે ભાઈ. અહીંયા શું હોય મેનેજર, આ કલેક્શનનું હોય કે શું અહીંયા ગોલ્ડ લોન માટેનું? અહીંયા હે ને ગોલ્ડ લોન માટેનું. જોવો ગોલ્ડ લોન કરવી હોય તો તમે કરાવી શકો છો, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ નાખી દઈશ, તો સરળ હપ્તે, બરાબર, અને ઓછા વ્યાજ દરે, બરાબર? એટલે તમારે લોન કરાવી તો કરાવી શકો છો. આ અત્યારે મેઇન બ્રાન્ચ છે અહીંયા, અત્યારે જેતપુર એના ઓફિસે જઈએ, બરાબર? અમે જેતપુર ઓફિસે મેઇન બ્રાન્ચ છે, ત્યાં તમે લોન કરાવી શકો. ઘણી બધી અહીંયા ડિટેલ્સ છે, તમે જોઈ લેજો, હું તમને દેખાડી દઉં. ટુ વ્હીલર લોન થાય, પર્સનલ લોન થાય, મોર્ગેજ લોન થાય, હોમ લોન થાય, બધી વસ્તુની લોન થાય, ખટારાથી માંડીને બધી વસ્તુની લોન. વ્યાજ દર હાવ ઓછો હોય, બરાબર? તમારે કોઈને કરાવવું હોય તો બરાબર ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યા છે, ડાયરેક્ટ પર્સનલ કોન્ટેક્ટ કરી લેજો. અહીંયા કામ કરતા હતા, પણ હવે થોડુંક ભાઈ હવે જમવા ગયા હતા, પણ હવે જમવાનું હજી નથી મેળ આવ્યો, કારણ કે જમવાનો ટાઈમ હતો ને એ પહેલાં તો અમે નાસ્તો કરીએ બહાર, બરાબર? આ બહારથી લખેલું છે ખેંચો, અને અહીંયા તો ઓલો સિમ્બોલ મારીને રાખ્યો છે કે આમ કરીને આમ ખેંચવાનું જ છે એ કે, નકર હે ને ઘણા લોકો ના સમજે, ઓલા બધા ગામડાના માણસો આવતા હોય ને તે હે ને આમ ના સમજે. હું તો અહીંયા આમ કહે જો આમ ખેંચો, એટલે ત્યાં સિમ્બોલ દેખાડીને રાખ્યો કે આમ ખેંચજો જ કે ધક્કો ના મારતો, નકર અમારો દરવાજો હોહરવો નોખો થઈ જાય કે.
એટલા માટે છે ને આમ ખેંચવાનું જ રાખ્યા કે ખેંચો, બીજું કઈ નહીં. એટલે બાયણેથી શું રાખ્યું હોય? બાયણેથી તો એમ છે, અહીંથી એમ રાખ્યું હોય કે ભાઈ ખેંચો ખેંચો એટલે દરવાજો છે ને બંધ થઈ જાય, બરાબર. અમારા ભાઈ જે મેન મેનેજર છે ને એ તો અત્યારે છે નહીં, બરાબર. જે એની છે ને આ ઓફિસ છે, બરાબર. તમે જો આ ઓફિસ જોઈ લો, આ ઓફિસ છે. અમે તો જમવાનું પહેલાં વિચાર્યું હતું કે જમવાનું શું કરવું, પણ જમવામાં તો અમે પહેલાં છે ને અહીંયા જેતપુરમાં એને ઘૂઘરા બહુ મસ્તીના છે, તો ઘૂઘરા અમે તો ઘૂઘરા ખાઈને આવતા રહ્યા કે ભાઈ હાલો ઘૂઘરા ખાઈ લો. તો 2-3 પ્લેટ ખવાઈ ગઈ, તો હાવ બગડી જ ગયું જમવાનું. એટલે હવે 3 થયા પછી હવે નિરાંતે નીકળ્યા. એના ભાઈના ગરમી તો જો થવા માંડી મિત્રો, ખરેખર હો, એટલી બધી ગરમી થવા માંડી, આમ તમે વાત ના પૂછો, કારણ કે અંદર 3 એસી હાલે છે. મેનેજરને એમ કહું કે મેનેજર સાહેબ એને ભાઈ અહીંથી હવે મેનેજર છે ને અમારે ફ્રી માઇન્ડના મેનેજર છે, મેનેજર અમારે કંઈ ના કહે. જોકે આપણે સંબંધ જ એવો બનાવેલો હોય બધી જગ્યાને, બરાબર, કે હાવ ફ્રી માઇન્ડથી રહેવાનું, મોજ મજાથી રહેવાનું, બરાબર. એટલે એમાં કોઈ આપણે એમ કંઈ કહે નહીં, આપણે બહુ રમૂજી માણસ છે, બોલવાનું ઓછું છે, બરાબર, પણ રમૂજી માણસ બહુ છે, બરાબર. આપણે આમ મજાક જ હુજે, ગમે એ વસ્તુમાં મજાક જ હુજે એની જેમ. એટલે સાહેબે કીધું તું ટી શર્ટ પહેરતા આવજો, તો અમે ટી શર્ટ તો હું પહેરી આવ્યો. આમ જુઓ કોમેન્ટમાં જરીક કહી દેજો તો કે આમ ટી શર્ટ કેવું લાગે છે, બરાબર. કારણ કે આ ટી શર્ટ ભેગા બ્લેક ચશ્મા, આ બ્લેક ચશ્મા ખબર અમારા જે આ પરેશભાઈના ચશ્મા છે, અંદર અમારા પરેશભાઈ ફાઇલ ભરીને એના ચશ્મા છે કે ભાઈ આલ્યો તમે પહેરો ને મોજ કરો. બીજું હું આ હેન્ડ્સફ્રી કોની છે? અમારી હેન્ડ્સફ્રી છે ને અંદર ઓલા પાર્થભાઈ છે ને એની હેન્ડ્સફ્રી છે. 2000ની હેન્ડ્સફ્રી બૂચ મારીને 4000ની ચશ્મા બૂચમાં લીધા છે. પછી અમે વીડિયો બનાવીએ છીએ. ખોટું નથી કહેતો હું, તમને બધું સાચું જ કહું છું. ભાઈ જે મજા આવે એ કરી લેવાનું, કોઈ તમને ના નથી પાડતું. જીવન આપણું છે, મોજ મજાથી રહેવાનું, જીવવાનું, બરાબર. હું પણ ખુદ છે ને એક શ્રીરામમાં જોબ કરું છું, એમ્પ્લોય છું, બરાબર. એટલે 100% મારા તરફથી હું એમ કહું ને કે સાહેબ સારું જ છે, એવું નથી કે ભાઈ હા આમ ઓછું વધારે વ્યાજ દર છે, એવું નથી. પણ એક ફેરી ખરેખર તમે રૂબરૂ કોન્ટેક કરો, તમને મગજમાં આવે તો તમે લોન લેજો, બરાબર. બહુ સસ્તું છે, સારું છે. અને ભાઈ અત્યારે તો કોઈ તમને એક ખાલી પ્રૂફ ઉપર ને ડોક્યુમેન્ટ ઉપર ભાઈ તમને લોન આપી દે, તેના જેવું બેસ્ટ અત્યારે એ કોઈ નથી, બરાબર. એને ખાલી ઓછા વ્યાજ દરે, અને બીજી વસ્તુ એ કે સાવ પ્રોસેસ સાવ ઓછી છે. શ્રીરામ કંપની છે ને ભાઈ બહુ એટલે બહુ ડોનેશન પણ કરે છે. હમણાં જ મને સાહેબે વાત કરી કે ભાઈ તમે એક મેલ આવ્યો તો એ જોયો તો, મેં કીધું મેલનું તો મેં સર નથી જોયું પણ બરાબર. તો એને મને વાત કરી કે આપણે રોજનું 1.5 કરોડ જેટલું છે ને ડોનેશન કરીએ. ડોનેશન એટલે મીન્સ શું કે રોજનું 1.5 કરોડ જેટલું એક ડોનેશન થયું ને, જો કે લોન આપીએ બરાબર, એ એક ડોનેશન જ થયું, તો 1.5 કરોડ જેટલું એ કે ડોનેશન કરીએ છીએ. મેં કીધું સાહેબ બધી વાત સાચી, બધી વસ્તુ સારી. તો એટલે એમાં હું અમે છે ને ટી શર્ટ ના પહેરતા, અમને ટી શર્ટ ના ગમે, કારણ કે આ ગરમી થાય એવું કાપડ લાગતું હતું. અત્યારે મેં જોયું ને તો નથી, કારણ કે ભાઈ આપણે જ્યાં જોબ કરતા હોય ત્યાં તો પછી એને આ આપને ના ગમતું હોય T- shirt, એટલે અમે નહોતા પહેરતા. તો સાહેબે બધાને ઘડીક વાર તો લેફ્ટ રાઈટ લીધી કે ભાઈ તમે આ T- shirt શું કરવા નથી પહેરતા, કઈ કારણથી નથી પહેરતા. પેલી ફેરી જોવે ને એટલે મને તો ના ફરક પડે કાંઈ, પણ એ બધા પેલી ફેરી કેમેરામાં આવે ને તો આના ઘડીક આમ સૂપસાપ થઈ જાય. હું જોઈને અંધારો હું શૂટ લઈ લઉં તો એ બધું બાફે, બાકી કેમેરો ખુલે ને એટલે બધાને એને બોલતી બંધ થઈ જાય હોય 100%. આ ઠેકાણે મારા મમ્મીનો હું બનાવું ને બ્લોગ તો એને એવું થાય. અને બીજી વસ્તુ એ કે હું અહીંયા બનાવું તો એને કોઈ એટલે કોઈ આમ બોલે જ નહીં હોય 100%. તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ભાઈ હું કંઈ પ્રમોશન પ્રમોશન નથી કરતો, હું એક રિયાલિટી વાત કરું છું, બરાબર? એવું કંઈ નથી કે હું એક જાહેરાત કરું છું, એવું નથી કાંઈ, બરાબર? રિયાલિટી વાત કરું છું. હું ભાઈ કામ કરું છું તો મને એક્સપિરિયન્સ છે ને મને ખબર છે કે ભાઈ શું વસ્તુ છે. અને બીજી પણ હોય તો પણ કરી શકો એમ. આ તો એક મારા ગાઈડલાઇનથી તમને જો બેસ્ટ લાગતું હોય તો કે જાણવામાં શું છે, બરાબર? તમે લ્યો એવું ફરજિયાત નથી, પણ એક ફેરી જાણો કરો, બરાબર? તો પછી તમને આગળ જતા અનુભવ મળશે. અને બીજી વસ્તુ એ કે તમને જો પોસિબલ હોય, તમને જ્યાં ફાયદો પડતો હોય એ વસ્તુ કરવાની. તો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.